BHAVNAGAR નાગરિક સહકારી બેંકની સાધારણ સભા યશવંતરાય નાટ્યગૃહ ખાતે મળી. BHAVNAGAR નાગરિક સહકારી બેંકની સાધારણ સભા યશવંતરાય નાટ્યગૃહ ખાતે મળી હતી, જેમાં તમામ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. અનેક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને અનેક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાધારણ સભામાં corona કૌભાંડ વિશે ચર્ચા કરવામાં આવી હતી.
જો તમે નવા નવા છો, અમે તમને મૂંઝવવા નથી માંગતા, પણ તમે કેટલા ચૌદ કરોડ ઓછા થઈ ગયા છે છે તમને ખબર સાહેબ? ચૌદ કરોડ રૂપિયા આ વર્ષે ક્યાં ઓછા થયા? ગયા વખતના આપણે વાર્ષિક અહેવાલ મંજૂર કર્યા પછી પ્રશ્નો પૂછવા લેખિત ઓલું કરીએ છીએ તો આપ જવાબ નથી આપતા, એની આપ અહીંયા કઈ ખાતરી આપો છો?
સાહેબ, બેંકમાં તમે વાર્ષિક અહેવાલને લગતા જે પ્રશ્ન પૂછ્યા છો
એ સિવાયના જો તારીખ સહિત તમને કહીશ સાહેબ, હું નહીં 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 સાહેબ, મેં આપને અ, એ પહેલા મહિનામાં, હા, અરે પૂછો ને મેં ચેરમેન સાહેબને, હું આવું જ છું.
એ સિવાયના બધા
ચેરમેન સાહેબ, અરે અરે ચેરમેન, હેલ્ધી ચર્ચા જ નથી હોતી.
પેલા કાકાને બોલી લેવા દો જે કહેવું હોય. બોલો કાકા, બોલો. અહેવાલને લગતી બાબતો એની નોંધ લઈશ. તો આપણે આવતી મિનિટ તો પહેલો એજન્ડા આપણે સર્વાનુમતે પાસ કરીએ છીએ. બે મિનિટની વાત.
હા, સાંભળી લો, સાંભળી લો સાહેબ. આપને મેં એજન્ડામાં મારા જે સવાલો છે એ લેવાનો પણ એક પત્ર લખ્યો છે. આપે મગાવ્યા હતા બધા સૂચનો સભાસદો પાસે, તમે આપને મોકલી આપો.
તમે લખો. બાકી એણે જય શ્રીરામથી શરૂ કર્યું ને જય શ્રીરામથી પૂરું કર્યું એવી લખવાની જરૂર નથી. When you are on the board, you are a independent body. તમે કોઈ પક્ષને લાગેલા નથી.